નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગ્રોમોર ફાઉન્ડેશન હિંમતનગર સંચાલિત જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે, જેમાં સુપરવાઇઝર માટે એક જગ્યા છે. Post graduation plus B Ed M Ed પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગણિત માટે, વિજ્ઞાન માટે એક એક જગ્યા છે. બીએસસી, એમએસસી, બીએડ કરેલું હોય. ઇંગ્લિશ માટે બે જગ્યા, બીએ, એમએ, બીએડ કરેલું હોય. ગુજરાતી માટે એક જગ્યા, બીએ, એમએ, બીએડ. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા, બીએ, એમએ, બીએડ. હિન્દી માટે એક જગ્યા છે, બીએ, એમએ, બીએડ તેમજ સંસ્કૃત માટે બે જગ્યા છે મિત્રો, બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. ચિત્ર માટે એક જગ્યા છે. એટીડી ફાઇન આર્ટ્સ તેમજ વ્યાયામ માટે બીપીએડ, ડીપીએડ કરેલો હોય તેવા ઉમેદવારો. ટેટ ટાટ પાસ કરેલું હોવું આવશ્યક છે. અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. બિન શૈક્ષણિક કર્મચારી ભરતી માટેની વાત કરીએ તો હેડ વોર્ડન, હોસ્ટેલ સંચાલકનો અનુભવ, ગૃહમાતા, ગૃહપતિ માટેની જરૂ- અ, જરૂરિયાત છે મિત્રો, જેમાં એચએસસી પ્લસ કોઈપણ ગ્રેજ્યુએશન તેમજ પટ્ટાવાળા માટે ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન દસમાં સ્વહસ્તાક્ષરમાં પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો સાથે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવી ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ઉપર સરનામું આપવામાં આવેલું છે મિત્રો, દિવ્ય ભાસ્કર મોડાસા હિંમતનગર આવૃત્તિમાં ત્રણ મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ગ્રોમોર ફાઉન્ડેશન હિંમતનગર સંચાલિત જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે હિંમતનગર શામળાજી હાઈવે, આગિયોલ બેરણા ક્રોસ રોડ, આગિયોલ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ આડત્રીસ ત્રીસ જીરો એક પર આવેલી સંસ્થા છે મિત્રો, જેના પર અ, માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.